શું કહેવું છે તમારું?
પહેલી વાત તો એ કે હું એક માતા તરીકે, એક વાલી તરીકે, કારણ કે મારી પોતાની બે દીકરીઓ આ જ સ્કૂલમાં ભણી રહી છે, એની સુરક્ષા માટેના બી ઘણીવાર મને પ્રશ્નો ઊભા થયા છે અને હું ફરિયાદ લઈને અહીં આવેલી બી છું. એ સિવાય મારી નાની દીકરીની સામે એ લોકો સ્કૂલમાંથી બસમાં આવે છે તો સ્કૂલ બસમાં છોકરાઓ ગંદી ગાળ, અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો, મિડલ ફિંગર દેખાવે, ઘણી બધી વસ્તુઓ, પ્રશ્નો આમાં ઊભા થયેલા છે. મેં ફરિયાદ બી કરેલી છે, પણ નોર્મલ એને દાંત ફટકાર કરીને અથવા એના વાલીને કે અમે જાણ કરીશું, એ રીતના માફીનામું લખાવીશું એમ કરીને એ લોકો વાતને ટાળેલી છે. પણ આ વખતે તો હદ થઈ ગઈ. જ્યારે કાલે એક માએ પોતાના દીકરાને ખોયો ત્યારે મને પ્રશ્ન એમ થયો કે કાલે આની જગ્યાએ આપણી દીકરી બી હોઈ શકતી હતી, મારી નહીં, દરેક દરેક વ્યક્તિની દીકરી હોઈ શકતી હતી. આ સ્કૂલમાં ભણવાવાળી દરેક વ્યક્તિઓની આમાં બાળકો હોઈ શકતા હતા. અને અત્યારે જે શિક્ષાના નામે ધંધો ચાલી રહ્યો છે, શિક્ષાના નામે જે કમાણી થઈ રહી છે, ખાલી નોટો ગણવામાં જ આ લોકો એક્સપર્ટ છે, બાકી જવાબદારીના નામે આ લોકો ઝીરો છે. કારણ કે કાલે એવું બહાનું કર્યું આ લોકોએ કે એ જે ઘટના ઘટી અમારા પ્રિમાઇસીસમાં નથી એટલે અમે જવાબદાર નથી, પણ ટોટલી તદ્દન ખોટી વાત છે. આમાં જવાબદાર માત્ર સ્કૂલ નહીં, એના વાલીઓ બી છે. કેમ કે જ્યારે જે દીકરાએ, આ જે છોકરાએ એ દીકરાને મર્ડર કરવાની કોશિશ કરી, મારવાની કોશિશ કરી, એના વાલીના સંસ્કાર બી એનામાં હશે. એને કંટ્રોલ કેટલો કર્યો ના કર્યો એ બી એના માવતરના હાથમાં. એ સિવાય સ્કૂલની જવાબદારી કે સ્કૂલમાં જ્યારે લાવે છે, બેગમાંથી ચાકુ છુરા નીકળે છે, મોબાઈલ નીકળે છે, ત્યારે સિસ્ટમ પ્રશાસન ક્યાં જાય છે? ચેક કેમ નહીં કરવામાં આવતું? અને હાથ ઊંચા એવું કઈ કરે છે કે ભાઈ અમે બધાના બેગ તપાસવાના છે, હજારો બાળકો છે બધાના. અરે તમે આટલી ફીસ લો છો, તમે સ્કેનર મશીન નહીં મૂકી શકતા? અને અત્યારની જનરેશન તમને ખબર છે કે કંટ્રોલ બહારનું છે, વિકૃત મગજવાળી છે. તો આપણા બધાની જવાબદારી થાય છે કે એક સ્કૂલના ઓથોરાઇઝ પર્સન તરીકે કે આ ઘટના, આવી ઘટના અંજામ ના આવે, આવી ઘટનાઓ ના ઘટે એ પહેલા આપણે પ્રિકોશન રાખવા જ પડે, પ્રિકોશન લેવા જ જોઈએ. એટલે
અહીંયા હું તમને રોકી, અહીંયા તો એવી જાણકારી મળે છે કે અહીંયા તો સિક્યુરિટી વાળાનો પણ બહુ બહોળો સ્ટાફ છે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો કે સિક્યુરિટી વાળા શું ચેક નહીં?
સિક્યોરિટી વાળા હાથીના દાંત બરાબર છે. તમને ચોખ્ખી વાત કરું તું, બતાવવાના અલગ, ખાવાના અલગ. સિક્યોરિટી માત્ર અહીંયા લાઈન મેન્ટેન કરાવી એ, બાકી કોઈને કઈ મારતું હોય, ગાળી ગલોચ, કારણ કે ઘણી વાર તો અહીંયા કમ્પાઉન્ડમાં બી ઝઘડા થતા હોય છે, તો સિક્યોરિટી વાળા ઝીરો છે, મોઢા ફેરવી લે છે. અથવા તો જ્યારે આ દીકરો પોતે આવે, તમે ખાલી એક વસ્તુ જ વિચારો કે જ્યારે દીકરો ઘાયલ અવસ્થામાં સ્કૂલની જોડે આવ્યો ત્યારે સિક્યોરિટી વાળા સૌથી પહેલા જોયું, તો 108 ને બોલાવવાની જગ્યાએ હેલ્થ વાળાને હેલ્થ હોસ્પિટલમાં લઈ જવાની બદલે એને જ્યારે સ્કૂલમાં જાણ કરી તો આ લોકોએ કોઈ એક્શન લીધું નહીં. અડધો કલાક સુધી છોકરો તડફડિયા ખાતો રહ્યો. આજે એના મૃત્યુના જવાબદાર માત્ર પેલું મર્ડર કરનાર છોકરો નથી, સ્કૂલનું પ્રશાસન બી છે. કેમ કે જ્યારે એનું મોતનું કારણ એ થયું છે કે ઓવર બ્લડ બ્લીડિંગ થઈ ગયું, ઓવર બ્લડ ફ્લો થઈ ગયું. જો એ દીકરાને ટાઈમ ટુ ટાઈમ હોસ્પિટલ લઈ ગયા હોત તો કદાચ દીકરો આપણી સમક્ષ હયાત હોત. એટલે આ વસ્તુ ખોટી છે. સિક્યોરિટી ખાલી નામની શોભાના ગાંઠિયા જેવી છે, ચોખ્ખી વાત છે અહીંયા.
તમે પોલીસ પ્રશાસન અને ન્યાય પાસે શું માંગ છે તમારી?
પોલીસ પ્રશાસન અને ન્યાયતંત્ર પાસે મારે એટલી જ અપેક્ષા છે કે આજે એક દીકરો આવું થયું છે અને જો આમાં ન્યાય નહીં મળે, આમાં કડક પગલાં લેવામાં નહીં આવે તો દરેક સ્કૂલવાળાને પ્રોત્સાહન મળશે અને ફરી આવા કેટલાય નયન છે એ ભણતર શિક્ષાના નામે શહીદ થતા રહેશે. એક માં પોતાનો દીકરો ખોતી રહેશે કાં તો દીકરી ખોતી રહેશે. અને આમાં છેવટે થશે શું કે સ્કૂલમાં શિક્ષાની બદલે ડોક્ટર, એન્જિનિયરના બદલે ગુંડાઓ, લુખ્ખાઓ નીકળશે.